હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જ છો. તો આજે હું વિશ્વાસ કામે છૂટો છે, તમને દેખાડું કે વસ્તુ ભરે છે. તો આમાં છે બધી ખુરશી બુરશી ને એવું છે, આ બેસવાની ખુરશી છે, તો કંઈક આવી ટાઈપનું ભરે છે બધું. આવી કંઈક ટાઈપનું હોય છે. ત્યાં આપણે તમારે પાણીની પાઇપલાઇન જોતી હોય તો વિશ્વાસ સ્ટેટસમાં મળી જશે. તો અલંગમાં આવવા અને વિશ્વાસ સ્ટેટસની મુલાકાત લો. અને મિતુલ સ્ટેટસ એટલે આમાં ઘણું ફર્નિચર મળે છે, નવું નવું વસ્તુ અલગ મળે છે, તમને બતાડું. તો અલંગમાં આવો તો મિતુલ સ્ટેટસનું પ્લોટનું મુલાકાત લેજો. તો ઘોડા બોડા બધું મળી જશે તમને. ડૉક્ટરો માટે પણ બધું વસ્તુ મળી જશે. કબાટ છે, ખુરશી છે, ડાઇનિંગ ટેબલ, શેતી, ગાદલા એવું બધું મળી જશે તમને. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો અહીંયા આવશે આપણે ખુરશી, વેદા ફર્નિચર. તો તમારે તમને બતાવી દો, એમાં ખુરશી છે આ ટાઈપની. અલંગમાં ઘણું વસ્તુ નવું નવું જોવા મળશે તમને. અલંગમાં આવો ખરીદી કરવા. તો અલંગમાં કંઈક આવી રીતે હોય છે કે જે પ્રમાણે તમારે જે વસ્તુ જોતું હોય એ બધું મળી જાય કે છે, મળી જશે. કારણ કે કાચ કાચના ગ્લાસ જોતો તો એ તમને મળી જશે. તો હું તમને બતાડું. તો તમે જોઈ શકો છો, આ છે કાચની કાચનો પ્લોટ છે. આમાં જે વસ્તુ જોતું હોય તમને મળી જશે. કચરા પેટી બચરા પેટી બધી મળી જશે. પાણીના કપ, કચરા પેટી બધી મળી જશે તમને. તો અલંગની અલંગમાં આવો તો મુલાકાત લેજો. આ તમને લૂઝના પ્લોટ મળી જશે. તો અહીંથી ઓરો અહીંથી આગો છો એટલે તમને નહીં બરાબર બતાવે. અહીં આપણે રેગીન મળી રહેશે, કેમ કે મકાન માટે, મકાનના જગ્યામાં નાખ્યું હોય કે આપણે ઓહડીમાં નાખ્યું હોય કે રસોડામાં નાખ્યું હોય તો વસ્તુ મળી રહેશે. આ છે જનરેટર, કેમ કે તમને જનરેટર પણ મળી જશે, તમે જોઈ શકો છો.
તો ઘણું વસ્તુ અલંગમાં જોવા મળે છે. તો તમે અલંગમાં આવો તો ખરીદી કરવા આવો જરૂર, કેમ કે તમને મજા આવશે અને ફરવા લાયક પણ સ્થળ છે અને ખૂબ જ મજા આવશે, કેમ કે બહારના દેશના બધા આવે છે અહીંયા અલંગમાં, કેમ કે વસ્તુ ખરીદી બરીદી કરવા. આમાં ઘણી વસ્તુ મળે છે.
અમારે અલંગમાં આવું કંઈક વસ્તુ મળે છે. વિડીયો સારો લાગે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ ન ચેનલ એ પણ સબસ્ક્રાઈબ કરો. તમે મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.